જય સીતારામ બધાયની. જો અટાણે ના વાગ્યા એ 1 કા 2 થઈ ગઈ ને અમે કુમકુમમાંથી લુગડા જોઈ લીધા, થોડીક શોપિંગ કરી લીધી ને પાસે જ કુમકુમ ને હાવ પાસે જ છે. એમાં હે કટલેરીની દુકાન છે, એમાંથી મારે ને માયાબેનની થોડી ખરીદી કરવી. તમે બે લઈ લઈએ ને જોવે લઈએ અટાણે કામ કામ માલ હે ને બધું.
નોવેલ્ટી.
ભાગ્યશ્રી નવોલિટી. ને આ દુકાન પર હે ને કુમકુમ ને એકદમ હાંભી જ કહેવાય હોય છે. ને કુમકુમની આ ગલી છે ને ત્યાંથી જ આ દુકાનમાં આવે, બરાબર? આખું એડ્રેસ એ જ છે ને ડિસ્ક્રિપ્શનમાં પણ અમે નાખી દઈએ ને ભાઈ નો કદાચ નામ નંબર ને બધું પણ નાખી દઈએ. વોટ્સએપ ગ્રુપ એ તમારું?
વોટ્સએપમાં, હા, સ્ટેટસમાં સેલ કરું, વોટ્સએપમાં સ્ટેટસમાં પણ સેલ કરું છું, એટલે મારા કોન્ટેક્ટ પણ આપી દઈશ તમને.
હા તો
જય માતાજી ડાયરાને ને મારી ભાગ્યશ્રી નોવેલ્ટી દુકાનમાં બધાનું સ્વાગત કરું છું. અને હું મારી બધી બધી આઈટમો બંગડીની રાખું છું અને કંદોરા, કમરબંધ. અત્યારે આ વસ્તુમાં સેલ હાલે છે. આ વસ્તુ 200-300 વાળી છે, ખાલી 100 રૂપિયામાં છે. અને આ વસ્તુ છે, આ વસ્તુ 200-250 વાળી છે, ખાલી 100 રૂપિયામાં છે. પછી આ વસ્તુ છે એ 100 વાળી છે, ખાલી 40 રૂપિયામાં પીસ છે, બરાબર? પછી આ વસ્તુ છે એ આ વસ્તુ આખી 100 રૂપિયાની છે, પણ આમાં ડોકિયું, બ્રેસલેટ, બુટી અને વીંટી આવશે. એ ખાલી ખાલી 50 રૂપિયામાં આવશે હોલસેલ ભાવ, બરોબર? પછી આ વસ્તુ છે એ ઓનલાઈન 150માં મળશે, પણ મારી પાસે મળશે તમને ખાલી 50 રૂપિયામાં પીસ, બરોબર? ધીમે ધીમે એનું બધું શૂટ કરો વ્યવસ્થિત.
માયાબેન જો
ને આમાં છે ને કાનની બુટી અવેલેબલ છે બેન, ખાલી 50 રૂપિયા. મસ્ત ડિઝાઇન. આ
આપણી નવરાત્રીમાં.
ઓનલાઈન 150 રૂપિયા મળે એ જ વસ્તુ ખાલી 50 રૂપિયામાં છે. અત્યારે નવરાત્રી સુધીનો સેલ છે, ખાલી 50 રૂપિયામાં છે. એટલે બધાને આમાં 27 28 કલર આવશે, એટલે બધાને લાગુ પડશે.
હા હા
એન્ટિક શેપ નો વાળો ચા જો ચા આને આપણી રાણી હાર કીએ હાદી કસમ.
હા હા
ને આ હે ને કોઈની ગલત ફેમિલી હોય તો હું કહેતા કે આ નકલી હે, અસલી ને.
હા, પછી આપણી નવરાત્રીમાં પહેરવા હોય ને તો
આમાં સ્ટોક પણ અવેલેબલ હે હજે તો વધારે. આ અલગ અલગ બધી ડિઝાઇન છે. ને ફેરી આ બુટી પાઈ આખા એમાં અલગ અલગ ડિઝાઇન ની આવી છે.
આ ડબલ છે હે ને જો આ સેટ છે ને મને બહુ ગમે.
રજવાડી છે,
હા, રજવાડી. જો ભાઈ કે હમણાં તો નામ કે કઈ ખબર નહીં, તો આમાં બુટી પણ બહુ મસ્ત ના.
આ સેટ રજવાડી સેટ છે, અત્યારે ખૂબ હાલે છે અને ખાલી 100 રૂપિયામાં છે. અને આ બધી આઈટમ છે એ અલગ અલગ ભાવ છે,
હા, અલગ અલગ પ્રાઇસ.
અલગ અલગ પ્રાઇસ છે. પણ નવરાત્રીમાં ગામ કરતા એકદમ વ્યાજબી અને અત્યારે સૌથી વધારે સ્કીમમાં છે. એટલે નવરાત્રી સુધી અમારો બહુ મોટો સેલ છે. 150-200 વાળી આઈટમ ખાલી 50 રૂપિયા અને 100 રૂપિયામાં છે. તો ખાસ અમારી દુકાને આવો. અહીંયા મંદિરવાળી ગલી, કુમકુમ સાડીવાળી માર્કેટ અને ભાગ્યશ્રી નોવેલ્ટી અને અમિતભાઈ બંગડીવાળા.
ને આ છે બંગડીની અસલ અસલની બીજી ડિઝાઇન. આમાં ઘણો સ્ટોક પણ અને આના સિવાય બંગડી પછી સેટ છે, એ બધી વસ્તુ છે ને એમાં અટાણે નવરાત્રિની સ્પેશિયલ ઓફર જે પ્રમાણે કે અમિતભાઈ કીધું એવી રીતના છે. તો હે ને બને ને એટલો વિડીયોને શેર કરજો, તે આ જે ઓફર છે ને એનો લાભ બીજા પણ ઘણા માણસ લે.
ને એ બધું મીન માયાબેન જોઈ લીધું ને હેના આ બધી બંગડીની ડિઝાઇન અલગ અલગ બધી વેરાયટી ની બંગડીઓ જડી. આમાં બધી મલક છે ડિઝાઇન.
મારી દુકાને વેલ્વેટની બંગડીમાં 120 કલર મળે, નાનાથી માંડીને મોટી બધી સાઈઝ મળે. એટલે નાની છોકરીની બંગડી પણ મારી પાસે મળી જાય અને મોટા બહેનોની પણ બંગડી મારી પાસે મળી જાય. બંગડીમાં ટોટલી જેટલી વેરાયટી આવતી હોય એટલી બધી મારી પાસે મળે. પ્લસ નવરાત્રીના ચૂડલા, લગ્ન સગાઈના ચૂડલા, રિસેપ્શનના ચૂડલા બધા આપણે બનાવીએ છીએ. ઝુમરવાળી બંગડીમાં આપણી પાસે 150 થી 200 વેરાયટી હોય છે. એટલે ગમે ત્યારે તમારે બંગડીની શોપિંગ કરવી હોય, કટલેરીની, નવરાત્રીની શોપિંગ કરવી હોય તો ખાસ આવો. અત્યારે નવરાત્રી નજીક છે તો ખાસ અમારી ઓફરનો લાભ લ્યો અને બહેનોને અમને બધાને સપોર્ટ. ખાસ એકવાર તમે લ્યો નહીં તો કાંઈ વાંધો નહીં, પણ અમારી શોપમાં ખાલી જોવા આવો. એ આભલાવાળી બંગડીનો ચૂડલો છે. આ છે એ આભલાવાળી બંગડીનો ચૂડલો છે. આ ટાઈપની આપણી પાસે મોતીવાળી બંગડી આવશે. આ ટાઈપની મોતીવાળી બંગડી આવશે. પ્લસ આ ટાઈપની સ્પ્રિંગ વાળી ડાયમંડ ટાઈપની બંગડી આવશે, બરોબર છે. પ્લસ આ ટાઈપની ઝીણા ડાયમંડની બંગડી આવશે. પ્લસ આ ટાઈપની રોઝ ગોલ્ડની બંગડી આવશે. પ્લસ બંગડીમાં જેટલી વેરાયટી આવતી હોય એટલી બધી આપણી દુકાને મળશે. બંગડીમાં ટોટલી વેરાયટી આપણી દુકાને મળશે. લગ્ન સગાઈના ચૂડલા માટે ખાસ મળો, નવરાત્રીના ચૂડલા માટે ખાસ મળો, બરોબર. બંગડી ગામમાં કોઈ પણ કલર ન મળતા હોય એ આપણી પાસે મળશે. પ્લસ 2.5 નો ગાળો, 3 નો ગાળો, સૌથી મોટો ગાળો કે જે પોરબંદરમાં ક્યાંય નથી મળતો, 2.10 નો, 2.12 નો ગાળો, તો ઈ પણ મારી દુકાને મળશે. એટલે બંગડી માટે અને કટલેરી માટે ખાસ આવો. બંગડીમાં કટલેરીમાં બધામાં સેલ છે આપણી દુકાને.
જો એના હે લાલી ના કનેક્શન અસલ અસલ ના કલર ગમે એટલા ચડે જાય.
50 વાળી 50 ની બે,
50 વાળી.
50 વાળી 50 ની બે લાલી, 50 ની એક વાળી કંપનીની લાલી 50 ની બે આવશે.
હા હા હા. ને આમાં ને આ દુકાનમાં ને તમને મેકઅપ, અંતર, ફેર લવલી બધું વગેરે નાની મોટી હરેક વસ્તુ જડે જાય.
મારી ટોટલી આઈટમ હું વોટ્સઅપમાં સેલ કરું છું. મારી રોજની સ્કીમો બધી જાણવા માટે મારા વોટ્સઅપ નંબરમાં હાઈનો મેસેજ કરી અને તમારા નંબર સેવ મને કરાવો, મારા નંબર સેવ તમે કરો, જેથી કરીને મારું બધું સ્ટેટસ દેખાશે અને મારી સ્ટેટસમાં રોજની નવી નવી સ્કીમો મળે, જેથી કરીને તમને બધો ફાયદો મળે. 150 વાળો સેટ છે એ ખાલી 50માં હું સ્કીમમાં આપું છું. એટલે મારા સ્ટેટસ જોઈને આવે એને ઘણી સ્કીમનો લાભ નવરાત્રી સુધી મળશે. અને સ્પ્રે પણ મળશે. સ્પ્રે છે 140 વાળા સ્પ્રે છે એ 150 ના બે મળશે. 140 વાળા સ્પ્રે 150 ના બે છે. આમાં 200 ની એમઆરપી આવશે, એ ખાલી 100 રૂપિયામાં મળશે, 200 ના બે મળશે. એટલે સ્પ્રેમાં આપણી દુકાને મોટો સેલ છે. એટલે ગમે ત્યારે કટલેરીની કોઈ પણ આઈટમ, કટલેરી, કોસ્મેટિક કોઈ પણ આઈટમ લેવી હોય આપણી દુકાને મુલાકાત લેજો. મારું નામ છે અમિતભાઈ બંગડીવાળા અને કુમકુમ સાડીવાળી માર્કેટમાં મારી દુકાન છે.
ને આ છે મેકઅપ ને આઈ શેડો ની બધી. આ આઈ શેડો હે, પછી મેકઅપ એ પણ હે ને ઘણી અલગ અલગ કલર અને વેરાયટીમાં ને અલગ અલગ ડિઝાઇનની રીતના પણ અવેલેબલ. આ આઈ શેડો હે બધા. આ છે લિપસ્ટિક, એમાંય પણ અલગ અલગ કલર ને અલગ અલગ બ્રાન્ડના ઘણા બધા એવા હે. કલર જેવા જોતા એવા જડે છે. આ બધા અલગ કલર છે. ઘણી બધી વેરાયટી. આ છે મેકઅપ, અસલ અસલ ડિઝાઇન વાળી. ને મેકઅપ સિવાય પણ ઘણી બધી કોસ્મેટિકની વસ્તુ જડે જાય.
હાલો, જો અમે એના કટલેરી થોડી ઘણી લઈ લીધી ને આ શોપિંગ કરી લીધી ને આવતા જતા તમે એના ઘુમરો મારજો. કુમકુમ શોપિંગ સેન્ટર ને હાવ બાજુમાં છે.